મહારાષ્ટ્રમાં સરકારે ગાયને માતા તરીકેનો દરજ્જો આપતા આખા દેશમાં ખુશીનો માહોલ છે, ત્યારે બનાસકાંઠાના લાખણી મુકામે ગૌસેવકો અને રાજકીય આગેવાનોએ આ નિર્ણયને અનોખી રીતે વધાવી લીધો હતો. હનુમાનજીના મંદિરે પ્રાર્થના કરી, પ્રસાદ ચડાવી, સમગ્ર બજારમાં રેલી સ્વરૂપે ફરી લોકોને મીઠાઈ ખવડાવી અને નિર્ણયને વધાવ્યો હતો. સાથોસાથ મહારાષ્ટ્રની જેમ ગુજરાત સરકાર પણ ગાયના મુદ્દે પહેલ કરે એવી માંગ કરી હતી. સમગ્ર બજારમાં જય ગૌ માતા, જય ગૌ માતાના નાદ સાથે એક નાથ સરકાર તુમ આગે બઢો હમ તુમારે સાથ હેના નાદ ગુંજ્યો હતો. ગાયને માતા તરીકે જાહેર કરતા ગૌસેવકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ગાયનું વૈદિક શાસ્ત્રમાં પણ વિશેષ મહત્વ છે અને હિન્દુ સમાજમાં ગાય માટે વિશેષ આસ્થા છે.
ગઈકાલે મહારાષ્ટ્ર સરકારે જે ગાય માતાને ગાય માતા તરીકે જે નિર્ણય લીધો એ સૌથી સારો, અમે આવકારીએ છીએ. આવી જ રીતે અમે ગુજરાત સરકારને પણ વિનંતી કરીએ છીએ કે આપણે પણ ગાયને ગાય માતા તરીકે જાહેર કરે. આવી રીતે રખડતી ગાયો રોડ ઉપર પાંજરાપોળમાં એકઠી કરે અને ગાયને ગાય માતા તરીકે જાહેર કરે એવી ગુજરાત સરકારને અમે વિનંતી કરીએ છીએ. અને વધારેમાં વધારે વિનંતી એ કરીએ છીએ કે વધારે ફંડ કરી અને જે રખડતી ગાયો છે એમને પાંજરાપોળ ભેગી કરે તો સારું, એવી ગાય માતાને રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરે એવી વિનંતી કરીએ છીએ.